तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર કુળદેવી માતાજીનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરીશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર, નીચે પણ ઠાકોર એડિટર લખેલું હશે. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે અને ડોટ ઇન, એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરીશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે મિત્રો. આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય મિત્રો. સર્ચના ઓપ્શન પર ટચ કરીએ આપણે, સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. તો સર્ચમાં આપણે કોડ લખીશું મિત્રો. આપણે મિત્રો કોડ લખીશું આપણે ત્રીસ છપ્પન. આ રીતે ત્રીસ છપ્પન લખ્યા પછી સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો આપણે, એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. અને પહેલું આર્ટિકલ દેખાય, આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશે એટલે એડ આવશે, એડને અહીંથી સ્કીપ કરી લેવાની. સ્કીપ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. મિત્રો આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આ રીતે તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. અને જે ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ માતાજીનો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરીએ, ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી થોડું સેટિંગ કરશું અને તમારી રીતે તમે ફોટા એડ કરશો તમારી માતાજીના, તો સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે ઇફેક્ટ સાથે મિત્રો. આ રીતે ચાર ફોટા આપેલા છે મિત્રો. તમે કોઈ પણ તમારી કુળદેવી માતાજીનો ફોટો એડ કરી સ્ટેટસ બનાવી શકો છો મિત્રો. તો આ રીતે ફોટા પર ટચ કરવાનું મિત્રો. આપણે ફોટો ચેન્જ કરવા માટે કલર એન્ડ ફિલ પર જવાનું મિત્રો આપણે, અને અહીંયા નંબર વાળી લાઈન પર ટચ કરી અને તમારે જે ફોલ્ડર પર તમારે જે માતાજીનો ફોટો એડ કરવો હોય ફોટો એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો મિત્રો. તમારી રીતે બેક જઈશું. આ રીતે બધા ફોટા ચેન્જ કરવા હોય તો તમે કરી શકો છો મિત્રો. ચાર ફોટા આપેલા છે આપણા. હવે મિત્રો અહીં અહીંયા મારા નામનો લોગો છે, તો લોગો ચેન્જ કરવા અહીંયા Thakor Technical પાંચ લખેલું, એના પર ટચ કરી એડિટ ટેક્સ્ટ પર જઈ આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. બેક જવાનું, બેક સોંગની પહેલાં આવી જવાનું. હવે સાઈડ પર આંખના બટન પર મિત્રો પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે પાર્ટિકલ દેખાશે મિત્રો. નીચે જવાનું, ટેક્સ્ટ પીએનજી પણ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું, એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દઈશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.